ધનુષ્ય જે તોડશે ને એમની સાથે મારી દીકરી સીતાના હું લગ્ન કરાવીશ. આવી જ્યાં જાહેરાત કરવામાં આવી, એક પછી એક રાજાઓ ઊભા થવા લાગ્યા છે. એક રાજા ઊભા થઈ પોતાના અહમ સાથે ઊભા થઈ અને જ્યાં ધનુષ્યને પોતાની જગ્યાથી હલાવવા ગયા ને, પણ તલવાર એ ધનુષ્ય હલી ન શક્યું. ફરી એ રાજા બેસી ગયા. વળી બીજા રાજા પોતાના અહમ લઈને આવ્યા હતા. હજારો હાથીઓનું બળ ઊભા થઈ જ્યાં ધનુષ્યને હલાવા ગયા ને, પણ તલવાર ધનુષ્ય હલતું નથી. અનેક રાજાઓ વારાફરતી આવી ચુક્યા, પણ ધનુષ્ય પોતાની જગ્યાથી હલી ન શક્યું. વિચાર કરે, અરે હવે શું કરશું? જનકરાજ ઊભા થયા, ક્રોધમાં આવી ગયા કે શું આ ધરતી ઉપર કોઈ વીર નથી જ્યાં ધનુષ્યને પોતાના જગ્યાથી હલાવી ન શકે? શું મારી દીકરી આખી જિંદગી કુંવારી રહી જશે? જ્યાં ક્રોધમાં બોલવા લાગ્યા ને, લક્ષ્મણજી ઊભા થયા. હે જનકરાજ, તમે કહો ને તો આ ધનુષ્ય છે ને એને પોતાના ખંભા ઉપર લઈ 400 યોજનને પાર તોડી અને 400 યોજનને પાર ફેંકી દઉં. મારા રામની મને આજ્ઞા નથી. ભગવાન રામ શાંત કરે લક્ષ્મણજીને. વળી લક્ષ્મણજી બેઠા. હવે વિશ્વામિત્ર મુનિ કહે છે, એ રામ, હવે તમે ઊભા થાઓ.
ઉઠવ રામ તને જોગ બિસારા, ઉઠવ રામ જોગ બિસારા, ભય હું ભૂપતિ કહી મન બાગા, ભય ભૂપતિ કે મન બાગા.
ઉઠહુ રામ ભજહુ ભવ સાપા, મેટહુ તાત જનક પરિતાપા. ઉઠવું રામ ભંજહુ ભવચાપા, મેટહુ તાત જનક પરિતાપા. હે રામ, હવે તમે ઊભા થાવ અને જનકરાજના હૃદયમાં જે પરિતાપ છે ને એને દૂર કરો. જનકરાજના હૃદયમાં પરિતાપ છે કે આ ધનુષ કોઈ તોડી નહીં શકે. હે રામ, તમે હવે ઊભા થાવ અને ધનુષ્યનો ભંગ કરો. અત્યાર સુધી રામને ઊભું થવાનું ન કીધું, કારણ કે જો પેલા રામ ઊભા થયા હોય અને ધનુષ તોડી નાખે તો બધા રાજાઓને હૃદયમાં અભિમાન રહી જાય કે આ ધનુષ તો અમે પણ તોડી નાખે. પણ સમયની રાહ જોઈ છે અને બધા રાજાઓએ પોતાનું બળ માપી લીધું ને પછી વિશ્વામિત્ર મુનિ કીધું, હે રામ, હવે ઊભા થાવ, ધનુષ્યનો ભંગ કરો. અને રામજી જ્યાં ઊભા થયા, બધા રાજાઓ હસવા લાગ્યા છે, ખડખડાટ હસવા લાગ્યા કે હજાર હજાર હાથીઓનું બળ એવા રાજા આ ધનુષ્ય તોડી ન શક્યા અને આ બાળક શું તોડી શકશે ધનુષ્યને? ભગવાન રામ ઊભા થઈ અને ધનુષ્યની ચાર પ્રદક્ષિણા કરી છે. હે મહાદેવ, ધનુષ્યની ચાર પ્રદક્ષિણા કરી, પોતાનું મસ્તક નમાયું. હે મહાદેવ,
બાંધીને બધાયમાં ચોકલેટો પડી, દહીં કે માખણની જરૂર પડે.
મહાદેવને યાદ કર્યા. હે મહાદેવ, હે મહાદેવ. જ્યાં મહાદેવને યાદ કર્યા, ધનુષ્યને મસ્તક નમાવી વંદન કર્યા.
પ્રસાદી અત્યારે બાબરા લેવા જવું.
અત્યાર સુધી જે પણ રાજા ઉભા થયા ને કોઈ પ્રદક્ષિણા નથી કરી, કોઈ ધનુષ્યને વંદન નહોતા કર્યા. ભગવાન રામ ઉભા થઈ અને ધનુષ્યને વંદન કર્યા અને જ્યાં ધનુષ્ય પોતાની જગ્યા હતું ત્યાંથી પોતાના જમણા હાથ વડે ધનુષ્યને ઊંચું કર્યું. બધા રાજાઓ ઉભા થઈ ગયા પોતાની જગ્યાથી અને ક્ષણવારની અંદર ધનુષ્યનો ભંગ કર્યો. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન. ધનુષ્યનો ભંગ કર્યો છે ભગવાન રામે. બધા રાજાઓ વિચાર કરવા લાગ્યા, આ નાનું બાળક એને ધનુષ્યનો ભંગ કરી નાખ્યો. જ્યાં ધનુષ્યનો ભંગ થયો ને દિક્પાલો ધ્રુજવા લાગ્યા, દિક્પાલો ધ્રુજવા લાગ્યા. જાણે કોઈ પ્રલય થવાનો હોય ને નદીઓના જળ હતા ને એ ઉછળવા લાગ્યા. પરશુરામ પોતે તપમાં બેઠા હતા ને જાગૃત થયા, દોડતા આવ્યા. હે જનકરાજ, આ ધનુષ્ય કોણે તોડ્યું? એમને મારી સામે લાવ.
તો
લક્ષ્મણજી કહે,
બટુકીમાં
હે પરશુરામ, આ તો મારા રામની આજ્ઞા નહોતી, નહીતર આ ધનુષ્ય છે ને ક્યારનું તોડીને કટકા કરી અને ક્યાં 400 યોજન ફેંકી આવ્યો હોય. મારા રામની મને આજ્ઞા નહોતી.
દોડ્યો જોઈ જવો.
પરશુરામ ક્રોધ કરે, ફરી રામજી શાંત કરે. હે લક્ષ્મણ, સાધુ સંત હોય ને, સાધુ સંત હોય, ભૂદેવ હોય, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય એના ઉપર ક્રોધ ન કરી શકે, શાંત થાવ.
વાસુદેવને ક્યાં?
રામજી કહે, હે ગુરુ મહારાજ, આપ શાંત થાઓ. એ ધનુષ્ય મેં તોડ્યું છે. જનકરાજનો પ્રણ હતો એટલા માટે આ ધનુષ્યનો ભંગ કરવામાં આવ્યો. જ્યાં પરશુરામ ક્રોધ કરવા જાય, ભગવાન રામનું જ્યાં વલકલ એક બાજુ થયું ને, જ્યાં ભગવાન રામના હૃદય ઉપર, એની છાતી ઉપર જ્યાં ભૃગુ ઋષિના પગલા જોયા ને, ખબર પડી ગઈ આ તો નારાયણનો અવતાર છે, સાક્ષાત વિષ્ણુનો અવતાર છે. ક્ષમા માગી છે. ભગવાન રામ એમના લગ્નના દિવસો નક્કી થવા લાગ્યા અને સીતાજી સ્વયંવર માળા લઈ અને રામજીના ગળાની અંદર પહેરાવી છે અને મંડપો રોપાયા છે. અને વિશ્વામિત્ર મુનિ કહે, જનકરાજ, તમે કહો ને તો ચારેય દીકરાઓના લગ્ન એક જ મંડપની અંદર ચારેય દીકરાઓના લગ્ન ગોઠવીએ.
મંગલ મૂલ લગન મંગલ મૂલ લગન દિન હિમરિતુ ગહન મસ્ત સુહાવા, હિમરિતુ ગહન મસ્ત સુહાવા.
ભગવાનના લગ્ન નક્કી થયા. જનકરાજે પત્ર લખ્યો છે અને કંકોત્રી મોકલાવી છે. સાથે વિશ્વામિત્ર મુનિએ પણ એક પત્ર મોકલ્યો છે અને એ પત્રની અંદર ખાટી મીઠી વાતો લખી છે. જ્યાં દશરથ રાજાએ પત્ર ખોલ્યો ને તો લખ્યું હતું કે રામ અને લક્ષ્મણ મારી સાથે યજ્ઞનું રક્ષણ કરવા માટે આવ્યા. જ્યાં યજ્ઞનું રક્ષણ કરવા આવ્યા ને મારીચ અને સુબાહુ ભગવાન રામની સાથે યુદ્ધ કરવા લાગ્યા અને જ્યાં ભગવાન રામે એક બાણનો જ્યાં પ્રહાર કર્યો ને મારીચ અને સુબાહુ 400 યોજન સમુદ્રની પાર ફેંકાઈ ગયા અને મરણની શરણ થયા અને મારા યજ્ઞનું રક્ષણ થયું. આ વાત મીઠી લાગી. વળી આગળ લખ્યું કે રસ્તાની અંદર રામ અને લક્ષ્મણ યજ્ઞનું રક્ષણ, જનકરાજની અંદર, જનકપુરની અંદર ધનુષ યજ્ઞ હતો, એ યજ્ઞમાં પણ સાથે આવ્યા. રસ્તાની અંદર અહલ્યાનો પણ રામે ઉદ્ધાર કર્યો. જનકપુરની અંદર અનેક રાજાઓ આવ્યા હતા, હજારો હાથીઓના બળવાન એવા રાજાઓ હતા. એક એક રાજાઓ ધનુષનો ભંગ કરવા ગયા, પણ ધનુષ પોતાની જગ્યાથી હલી ન શક્યું. અંતે રામ ઉભા થઈ અને આ ધનુષ્યનો ભંગ કર્યો. જ્યાં વાત સાંભળીને એટલે એ પણ મીઠી વાત લાગી. પછી લખ્યું કે ધનુષ્યનો ભંગ થયો ને એટલે પરશુરામ ક્રોધમાં આવી ગયા, દોડતા ક્રોધમાં આવ્યા. આ વાત જ્યાં લખી એટલે આ વાત જનક દશરથ રાજાને એ વાત કડવી લાગી. ફરી લખ્યું કે ભગવાન રામના વલકલ જ્યાં એક બાજુ થયું ને જોયું કે ભૃગુ ઋષિના પગલા છે, આ તો નારાયણનો અવતાર છે, વિષ્ણુનો અવતાર છે. એમની ક્ષમા માગી છે, એમની ક્ષમા માગી અને રામ એમના લગ્ન નક્કી થયા. અને રામના તો લગ્ન નક્કી થયા, ચારે ભાઈઓના લગ્ન નક્કી થયા.
રાજા જનક ઘરે માંડવો સહેલડી, રાજા જનક ઘરે માંડવો. ઓ રાજા જનક ઘરે માંડવો સહેલડી, રાજા જનક ઘરે માંડવો. આવ્યા છે કાંઈ મોટા મોટા ભૂપ કાંઈ મોટા મોટા ભૂપ, રાજા જનક ઘરે માંડવો. લંકા તે ગઢથી રાવણ આવ્યો સહેલડી, લંકા તે ગઢથી રાવણ આવ્યો. હે લંકા તે ગઢથી રાવણ આવ્યો સહેલડી, લંકા તે ગઢથી રાવણ આવ્યો. હારે એની સાથે કરણ ભૂપ, એની સાથે કરણ ભૂપ, રાજા જનક ઘેરે માંડવો. રાજા જનક ઘરે માંડવો સહેલડી, રાજા જનક ઘરે માંડવો. હારે કાય આવ્યા મોટા ભૂપ, કાય આવ્યા મોટા ભૂપ, રાજા જનક ઘરે માંડવો. હે અયોધ્યાથી તે રામ આવ્યા સહેલડી, અયોધ્યાથી તે રામ આવ્યા. હે અયોધ્યાથી તે રામ આવ્યા સહેલડી, અયોધ્યાથી તે રામ આવ્યા. હારે એને સાથ લક્ષ્મણ વીર, એને સાથ લક્ષ્મણ વીર, રાજા જનક ઘરે માંડવો. ધનુષ ભાંગીને કર્યા કટકા સહેલડે, ધનુષ ભાંગીને કર્યા કટકા. એ ધનુષ ભાંગીને કર્યા કટકા સહેલડે, ધનુષ ભાંગીને કર્યા કટકા. હે રાજા જનક ઘરે માંડવો સહેલડે, રાજા જનક ઘરે માંડવો.
આવ્યા પાય મોટા મોટા ભૂપ, પાય મોટા મોટા ભૂપ, રાજા જનક ઘરે માંડવો, રાજા જનક ઘરે માંડવો.
રાજા જનક ઘેરે માંડવો રૂપાયા છે. જ્યાં મંડપો રૂપાયા, ચારે ભાઈઓના લગ્ન સંપન્ન થયા છે. જ્યાં લગ્ન થયા, દશરથ રાજા એમને થયું કે હવે મારો કાર્યભાર છે ને, એ મારો કાર્યભાર હવે હળવો બની ગયો. મારા દીકરાઓના લગ્ન થઈ ગયા, હવે મારે કોઈ ચિંતા નથી. જ્યાં પોતાના દીકરાઓના લગ્ન થઈ જાય ને, પોતાના સંતાનના લગ્ન થઈ જાય, બધી જવાબદારી પોતાના દીકરાઓને સોંપી દે ને, એટલે એમ થઈ જાય કે હવે મારે કોઈ ચિંતા નહીં. સમય વ્યતીત થયો. એકવાર મહારાજ દશરથ રાજા પોતે જ્યાં મુખાવલોકન પોતાનું કરે તો એનો મુકુટ હતો ને, મુકુટ સે ત્રાસો લાગ્યો. વિચાર કરે કે હવે મારો પુત્ર રામ છે ને, મોટા પુત્ર રામ, એને મારે રાજગાદી સોંપી દેવી જોઈએ. જ્યાં મુખાવલોકન કર્યું, આ મુખાવલોકન શું હતું? અરીસામાં મોઢું નહોતું જોયું, પણ મુખાવલોકન એટલે સમાજરૂપી અરીસો હતો ને, એમાં જ્યાં જોયું ને એટલે ખબર પડી ગઈ કે હવે મારો રાજ્યનો જે કાર્યભાર છે ને એ મારા મોટા દીકરા રામને સોંપી દેવો જોઈએ. રામને આ બધો કાર્યભાર સોંપી દઉં ને એટલે મારે ચિંતા નહીં. આવો વિચાર આવ્યો એના હૃદયમાં. અમુક ઉંમર થાય ને એટલે બધો કાર્યભાર હોય ને, પોતાના દીકરાઓ હોવ એમને કાર્યભાર સોંપી દેવો છે. હરિનું ભજન કરી લેવું, પછી બધો કાર્યભાર સોંપી. જ્યાં દશરથ રાજા પોતે પોતાની સભાની અંદર જાય ને, સમાજરૂપી હરીશો જે લોકો જ્યાં દશરથ રાજાને જોવે ને એને માન સન્માન જે આપતા ને એ માન સન્માન ધીમે ધીમે ઘટવા લાગ્યું. એટલે ખબર પડી ગઈ કે હવે મારું મુકુટ છે ને ત્રાસો થઈ ગયો. જ્યારે સમાજની અંદર, આપણા પરિવારની અંદર જ્યાં આપણું માન ધીમે ધીમે ઘટવા લાગે ને, એટલે સમજી લેવાનું કે હવે આપણો મુકુટ ત્રાસો થઈ ગયો. આપણા દીકરા વહુને આ બધો કાર્યભાર આપણે સોંપી દેવું જોઈએ. આપણે બહારગામ ગયા હોય, જ્યાં ઘરે આવતા હોય ને ત્યાં ખબર પડે કે ઘેર આવે છે, ત્યાં ઘરની અંદર આમ વ્યવસ્થા થવા લાગે. જ્યાં ઘરની અંદર આવીએ ત્યાં પાણીનો ગ્લાસ આવી જાય, ચા આવી જાય. આ જે માન સન્માન હોય ને એ ધીમે ધીમે સન્માન ઘટવા લાગે ને એટલે સમજી લેવાનું કે હવે આપણો મુકુટ ત્રાસો થઈ ગયો. દશરથ રાજા કહે કે હવે મારે આ કાર્યભાર છે ને તો રામને સોંપી દેવો જોઈએ. દશરથ રાજા પોતાના ગુરુ મહારાજના દ્વારે ગયા છે. હે ગુરુ મહારાજ, મને એક વિચાર આવ્યો છે કે મારે આ મારો રાજ્યનો કારભાર છે ને એ મારે મોટા દીકરા રામને સોંપી દેવો છે, રામનો રાજ્યાભિષેક કરી દેવો, રામને મારે રાજગાદી સોંપી દેવી છે. ગુરુ મહારાજ કહે કે રાજન, તમને બહુ સારો વિચાર આવ્યો છે, ભલે તો શું વાર છે? કીધું કે ગુરુ મહારાજ, મારે કાલ સવારનો સૂર્ય ઉગે ને ત્યાં રાજગાદી છે ને મારે રામને સોંપી દેવી છે. આખા નગરની અંદર જાહેરાત કરવામાં આવી કે કાલ સવારનો સૂર્ય ઉગે ને ત્યાં રામને રાજગાદી મળશે, રામ રાજા થશે અને સીતાજી શની રાણી થશે. આખા નગરની અંદર તોરણો બંધાવા લાગ્યા, ઘેર ઘેર દીવડાઓ પ્રગટાવવા લાગ્યા, દેશ વિદેશથી રાજાઓને આમંત્રણો આપવામાં લાગ્યા, રથો તૈયાર કરવામાં આવ્યા, મોટા મોટા હાથીઓ એમને તૈયાર કરવામાં આવ્યા. આનંદ ઉત્સવ ઉજવા લાગ્યો. બધા આનંદમાં આવી ગયા કે કાલ સવારનું સૂર્ય ઉગે ને ત્યાં રામ રાજગાદી બેસશે, રામ રાજા થશે અને સીતાજી રાણી બનશે. બધા આનંદમાં આવી ગયા. થશે રામજી રાજાની અમારી મહારાણી સીતા,
શ્રી રામજી રાજા રે અમારે મહારાણી સીતા.
થશે રામજી રાજાની અમારી મહારાણી સીતા,
શ્રી રામજી રાજા રે અમારે મહારાણી સીતા.
થશે રામજી રાજાની અમારી મહારાણી સીતા,
શ્રી રામજી રાજા ને અમારે મહારાણી સીતા.
થશે રામજી રાજાની અમારી મહારાણી સીતા.
શ્રી રામજી રાજા ને અમારે મહારાણી સીતા.
થશે રામજી રાજાને અમારી મહારાણી સીતા,
થશે રામજી રાજાને અમારી મહારાણી સીતા.
થશે રામજી રાજાને અમારી મહારાણી સીતા,
થશે રામજી રાજાને અમારી મહારાણી સીતા.
થશે રામજી રાજાને અમારી મહારાણી સીતા,
થશે રામજી રાજાને અમારી મહારાણી સીતા.
થશે રામજી રાજાને અમારી મહારાણી સીતા. આખો આનંદ ઉત્સવ અયોધ્યાની અંદર આનંદ ઉત્સવ થવા લાગ્યો. બધા આનંદમાં આવી ગયા કે કાલ સવારનો સમય થાય ને રામને રાજ્ય ગાદી મળશે. આનંદમાં બધા આવી ગયા. દેવો બધા ચિંતા કરવા લાગ્યા કે કાલ સવારનું સૂર્ય ઉગે અને રામને રાજ્યગાદી મળશે, રામ રાજ્યગાદી સંભાળી લેશે તો આ વનની અંદર સાધુ સંતો એમનો ઉદ્ધાર કોણ કરશે, એમની રક્ષણ કોણ કરશે, સાધુ સંતોનું રક્ષા કોણ કરશે, આ ધરતી ઉપરથી પાપનો ભાર હળવો કોણ કરશે? દેવો બધા ચિંતા કરવા લાગ્યા. દેવોએ સરસ્વતી માતાને બોલાવે, હે સરસ્વતી માતા, આપ જઈ અને અયોધ્યાની અંદર કોઈની બુદ્ધિ ફેરવો જેથી રામ રાજ્યગાદી ન બેસે અને વનમાં 14 વર્ષના વનવાસ માટે જતા રહે. સરસ્વતી માતા વિચાર કરે કે જેને સરયુના જળ પીધા હોય ને એની બુદ્ધિ હું ન બગાડી શકું. પણ મંથરા હતી. સરસ્વતી માતા અયોધ્યાની અંદર આવ્યા અને મંથરા હતી ને એની બુદ્ધિ બગાડી છે, એની બુદ્ધિ ભ્રષ્ટ કરી સરસ્વતી માતાએ. મંથરા કઈ કઈના ઓરડામાં આવ્યા છે. હે કઈ કઈ, તે કઈ સાંભળ્યું? કઈ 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 શું મંથરા? કાલે સવારનો સમય થાય ને, શિવરંજની આપજો પડી, કાલે સવારનો સમય થાય ને ત્યાં રામને બોલે, કાલે સવારનો સમય થાય ને ત્યાં રામને રાજ્યગાદી મળવાની છે એ ખબર છે? કઈ કઈ કહે શું રામને રાજ્યગાદી મળવાની છે? આ વાત સાંભળીને કઈ કઈ નાચવા લાગી. અરે રામને રાજ્યગાદી એ તો બહુ સારા સમાચાર.
એક સુર દબાઈ રાખો.
હે કૈકેયી, તું બહુ આનંદમાં આવમાં, તને ખબર નથી કે રામને રાજ્યગાદી મળી જશે અને તને અને ભરતને અંધારી કોટડીમાં પૂરી દેવામાં આવશે. હે કૈકેયી, તારી બુદ્ધિ ફરી ગઈ લાગે છે, તો આવી વાત શા માટે કરે છે? મંથરા કહે, કૈકેયી, તું મહારાજ પાસે ભરતની માટે રાજ્યગાદી માંગી લે. કૈકેયી કહે, રામને રાજ્યગાદી મળે કે ભરતને મળે એમાં શું ફેર પડે? રામ અને ભરત છે ને એ તો મહારાજને બંને સરખા છે. નહીં કૈકેયી, તારી ભૂલ થાય છે. હવે મંથરા કૈકેયીની બુદ્ધિ ફેરવે છે. આખા નગરની અંદર જાહેરાત કરવામાં આવી છે કે કાલે સવારે રામને રાજ્યગાદી મળવાની છે. ઘેર ઘેર દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા છે, તોરણો બંધાવવામાં આવ્યા, દેશ વિદેશથી રાજાઓને તેડાવવામાં આવ્યા છે. એ કૈકેયી, શું તને ખબર છે? બધાને આખા રાજ્યની અંદર ખબર છે, તને કોઈ વાત કરી? કૈકેયીની હવે બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. કૈકેયી કહે, નહીં મંથરા, મને આ વાતની નથી ખબર. એટલે જ કહું છું કૈકેયી, આમાં કઈ ષડયંત્ર હોય ને એવું લાગે છે. રામને રાજ્યગાદી મળી જશે ને એટલે તને અને ભરતને બંનેને અંધારી કોટડીમાં પૂરી દેવામાં આવશે. એ કૈકેયી, હવે હું તને ઉપાય બતાવું. હે કૈકેયી, તને યાદ છે એકવાર દશરથ રાજાએ કીધું હતું કે કૈકેયી, તું બે વચન માંગી લે, અને તે એમ કહ્યું હતું કે વચન સમય આવશે ને ત્યારે માગીશ. એ વચન છે ને આજે માગી લે. ભરતજીને રાજ્યગાદી અને રામને 14 વર્ષનો વનવાસ. આ સમય છે. આજે એમની બુદ્ધિ ભ્રષ્ટ કરી છે. આજે ખૂબ દુઃખી છે. કોઈ ભવનની અંદર કઈ કઈ દુઃખી થઈ અને કોક ભવનની અંદર છે, કોઈ સમાચાર આપ્યા કે મહારાજ કઈ કઈ કોપ ભવનની અંદર છે ને બહુ દુઃખી છે. દશરથ રાજા કૈકેયીના ઓરડાની અંદર આવ્યા, ઉદાસ થઈ અને કૈકેયી બેઠા છે. એ કૈકેયી, શું વાત છે? આપ શા માટે રડો છો? શું વાત છે?
દશરથ રાજા કહે, હા કૈકેયી, કદાચ તને એ વાતનું દુઃખ લાગ્યું હશે કે મેં તને વાત ન કરી કે કાલે સવારે છે ને ભગવાન રામને મારા મોટા દીકરા રામને રાજ્ય ગાદી આપવાનું છે. આખા નગરમાં મેં જાહેરાત કરાવી, પણ તને ખબર નથી, એટલે કદાચ તને દુઃખ લાગ્યું હશે કે મને મહારાજે વાત ન કરી. કૈકેયી, હું બધાને આમંત્રણ દેવામાં હતો ને એટલે મારાથી તને કહેવાયું નહીં, હું ભૂલી ગયો. એ કૈકેયી, તારે શું જોઈતું છે તો માગી લે. આજે હું ખૂબ આનંદમાં છું, ખૂબ રાજી છું કે મારા મોટા દીકરાને કાલે રાજ્ય ગાદી મળી જશે. મારો કાર્યભાર છે ને એ બધું મારા દીકરાને હું સોંપી દઈશ. કૈકેયી કહે, એ મહારાજ, માગું તે આપી શકશો? હું માગું તે આપી શકશો તમે? કૈકેયી કહે, મહારાજ, તમને યાદ છે કે તમે એકવાર કહ્યું હતું કે બે વચનો તું માગી લે, એ વચનો મારે જોઈએ છે.